થોડું ડિસ્ટર્બન્સ આવે છે. હા, હવે બંધ થયું.
ઓકે, રેડી, સ્ટાર્ટ.
હા, યસ.
ઓકે, ખાલી આ લિંક લિંક શેર કરી દો. નમસ્કાર, kanam expressના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આપણી સાથે આજે kanam expressમાં વિશેષ રજૂઆત, વિશેષ ચર્ચા માટે જ્યુપિટર હોસ્પિટલના ડાયરેક્ટર એવા ડૉક્ટર તુષાર પટેલ જોડાયા છે. અને ડૉક્ટર તુષાર પટેલને આજે જોડવાનું મુખ્ય કારણ છે, સોમવારના રોજ વડોદરા સ્થિત અટલાદરા આવેલી જ્યુપિટર હોસ્પિટલમાં થયેલા હોબાળાને લઈને ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો હતો, જેમાં દર્દીના પરિવારજનોએ ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. આ આક્ષેપ બાબતે ચર્ચા કરવા માટે આપણી સાથે ડૉક્ટર તુષાર પટેલ જોડાયા છે. નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર સાહેબ, આપણે જે આ ઘટના સમગ્ર શું બની હતી?
આ ઘટના એવી હતી કે તારીખ બાવીસ જૂન બે હજાર પચીસ અને રવિવારના રોજ સાંજે આઠ વાગ્યાના સુમારે દર્દી કુમારી શ્રીમતી કુમારી હેતલબેન હરમાનભાઈ પરમારને પેટનો દુખાવો, ઉલટી અને પેટ ફૂલી જવાની તકલીફ સાથે ગંભીર હાલતમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેઓને અન્ય હોસ્પિટલથી આપણી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. અને તેમની ગંભીર પરિસ્થિતિ વિશે તેમના દર્દીઓ દર્દીના સગા એટલે કે એમના ફાધર અને તેમના ફાધરના મોટા ભાઈને સમગ્ર હકીકત જણાવેલી કે જે દર્દી છે તેમનું આંતરડું બ્લોક થયેલું છે અને તેની હાલત ગંભીર છે.
અને તેમને આઈસીયુમાં દાખલ કરીને સારવાર ચાલુ કરવામાં આવેલી હતી.
આ સમગ્ર બાબતમાં જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એમાં ક્યાંક ને ક્યાંક જ્યુપિટર હોસ્પિટલના ડોક્ટરોની ઘોર બેદરકારીના આક્ષેપ કરવામાં આવ્યા છે, એ બાબતે આપનું શું કહેવું છે?
આ બાબતે અમારું એવું કહેવું છે કે આ કેસ ખૂબ જ ગંભીર હાલતમાં જ અમારી પાસે લાવવામાં આવ્યો હતો અને અમે જે પ્રયત્નો કર્યા છે એ એકદમ જેન્યુન કર્યા છે અને મેડિકલ સાયન્સની ગાઈડલાઈન પ્રમાણે કર્યા છે અને નિયમોને સાથે રાખીને કર્યા છે. ગંભીર હાલતમાં આવેલ દર્દી માટે ઘણી વખત આ પરિસ્થિતિ જે હતી કે ઓપરેશન કરવામાં બી પૂરેપૂરું જોખમ હતું અને નહીં કરવામાં બી પૂરું જોખમ હતું. આથી દર્દીના સગાઓને પ્રયત્નના ભાગરૂપે ઓપરેશન માટે સમજાવવામાં આવેલા અને ઓન ટેબલ ડેથ એટલે કે ઓપરેશન દરમિયાન કે ઓપરેશન પછી કે ચાલુ ઓપરેશને દર્દીનું મૃત્યુ થઈ શકે તે સાથેની સંમતિ સાથે તેમની સારવાર ચાલુ કરેલી. પરંતુ દર્દીને પ્રથમ વખત ઓપરેશન થિયેટરમાં રવિવારે રાત્રે લીધું ત્યારે એનેસ્થેસિયા આપી શકાય એમ ન હોવાથી તેઓને પાછા આઈસીયુમાં ખસેડી લેવામાં આવ્યા અને સવાર સુધી અમુક દવાઓ ઉમેરીને રાહ જોવામાં આવી કે દર્દીની થોડી પરિસ્થિતિ સુધરે, પરંતુ દર્દીની પરિસ્થિતિમાં સુધારો ન થતા સવારે દર્દી અને દર્દીના સગાઓએ ઓપરેશન માટે જણાવેલ અને અમો તેઓને જણાવેલ કે ઓપરેશનની અંદર કરવામાં બી જીવનનું જોખમ છે અને નહીં કરવામાં બી જીવનનું જોખમ છે, તો ઓપરેશન કરી અને જીવન બચાવવા માટેના પ્રયત્નના ભાગરૂપે આપણે દર્દીને બધી જ પ્રકારની તૈયારીઓ અને કન્સેન્ટ, ઓન ટેબલ ડેથની કન્સેન્ટ સાથે ઓપરેશન થિયેટરમાં લીધેલી. પરંતુ ઓપરેશન થિયેટરમાં ઓપરેશન ચાલુ થતા પહેલા જ દર્દીને ટેસ્ટ ડોઝની દવા એનેસ્થેશિયાની આપવામાં આવતા દર્દીનું કાર્ડિયાક એરેસ્ટ થયેલું, જેને પ્રથમ વખત આપણે રિવાઈવ કરી શકેલ અને ત્યારબાદ ઓપરેશન શક્ય ન હતું તે માટે ત્યારબાદ તેને આઈસીયુમાં ફરીથી શિફ્ટ કરેલી અને દર્દીના સગાઓને સમગ્ર હકીકતથી વાકેફ કરવામાં આવેલા અને ત્યારબાદ એક કલાક પછી ફરીથી હૃદય બંધ થતા તે ફરીથી ચાલુ ન કરી શકાયું અને સોમવારે એટલે કે તારીખ ત્રેવીસ જૂન બે હજાર પચીસના રોજ અઢી વાગ્યે દર્દીને મૃત જાહેર કરવામાં આવેલ હતી.
આ સમગ્ર બાબતમાં જે દર્દીઓ છે તેઓના એક પરિજને મીડિયા સમક્ષ ઇન્ટરવ્યુ આપ્યું છે, સોશિયલ મીડિયામાં એ ખૂબ વિડીયો વાયરલ થયેલો છે કે ભાઈ રાતના મરી ગયા હતા અને સવારે મૃતદેહ મૃતક જાહેર કર્યા અને મૃતક થયા પછી બી દવાઓ મંગાવવામાં આવી હતી, એ બાબતમાં શું કહેવું છે?
આ આક્ષેપ તદ્દન પાયાવિહોણો છે. જેમણે બી આ સોશિયલ મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું છે તેમને એક ગેરસમજ ઊભી થયેલી. એ ગેરસમજ એવી છે કે અઢી વાગ્યે જ્યારે દર્દીનું મૃત્યુ થયું ત્યારબાદ જે આઈસીયુના મેડિકલ ઓફિસર દ્વારા તેમની હાયર ઓથોરિટી એટલે કે મને ટેલિફોનિક એવી જાણ કરવામાં આવેલી હતી અને હિન્દી ભાષામાં જાણ કરવામાં આવેલી હતી કે સર, રાત કો જો પેશન્ટ એડમિટ હુઆ થા ઉસકા ડેથ હુઆ હૈ. આ જે કોન્વર્સેશન છે એ ટેલિફોનિક એમણે મારી સાથે કર્યું અને ત્યાં આજુબાજુમાં દર્દીના સગાઓ હતા, એમણે ગેરસમજથી એવું સાંભળી લીધું કે દર્દીનું રાત્રે મૃત્યુ થયું છે અને આ આખી ગેરસમજ ઊભી થયેલી. ત્યારબાદ અમે હોસ્પિટલે આવતા આ વસ્તુ તેમને સમજાવેલી અને તેમના સગાઓને તો અમે જે દિવસે દર્દીનું મૃત્યુ થયું ત્યારે સવારના ટાઈમે અંદાજે દસેક વાગે દર્દી સાથે મળાવેલ બી હતા અને તેઓએ દર્દી હેતલબેનને જીવ જીવિત પરિસ્થિતિમાં જોયેલા બી હતા અને આ અંગેના સીસીટીવીના ફૂટેજ બી આપણા રેકોર્ડમાં છે, જે જરૂર પડીએ સંલગ્ન સત્તાધારીઓને સોંપવામાં આવી શકે. એટલે આ આક્ષેપ તદ્દન પાયા વિહોણો છે કે દર્દીનું રાત્રે મૃત્યુ થયું હતું, પરંતુ અમે તેને ડિક્લેર બીજે દિવસે કર્યું.
આ બાબતની આ બાબતની વાત કરીએ તો વધુમાં એવું પણ જાણવામાં આવ્યું હતું કે દર્દીના જે પરિવારજનોમાંથી એના અને આજે આ જે યુવતી છે એ આપણા જ એક સંલગ્ન હોસ્પિટલમાં અસિસ્ટન્ટ નર્સ તરીકે કામ કરતી હતી, એ બાબતમાં કેટલું સત્ય?
આ આ વાત તદ્દન સાચી છે. આ દીકરી છેલ્લા બે અઢી વર્ષથી જેટીપી હોસ્પિટલ મુવાલ ખાતે નર્સિંગ આસિસ્ટન્ટ તરીકે કામ કરતી હતી અને આ દર્દીની સારવાર આપણે માનવતાના ધોરણે જ આ હોસ્પિટલમાં અને તે હોસ્પિટલમાં કરેલી હતી, જેની અંદર હોસ્પિટલે દર્દીના સગા પાસેથી કોઈ બી પ્રકારનો હોસ્પિટલનો ચાર્જ લીધેલ નથી. માત્ર દવાઓ અને લેબોરેટરીના ખર્ચમાં આપણે સારવાર કરી આપશું એવું આપણે દર્દીના સગાઓને માનવતાના ધોરણે કહી આપેલું. અને જે વીડિયો વાયરલ થયો છે અને તેની અંદર જે ભાઈ બિલો બતાવે છે કે દર્દીના મૃત્યુ પછી દવાઓ લખી આપેલી છે, તે સદંતર ખોટી છે. એ દર્દીને જ્યારે સારવાર ચાલુ હતી ત્યારે અથવા ઘણી વખત આઈસીયુની અંદર જ્યારે ટ્રીટમેન્ટ થઈ જાય પછી દર્દીને દવા લખી આપવામાં આવતી હોય છે રિપ્લેસમેન્ટ તરીકે, તે હતી. આ દર્દીના સગાઓ જેઓએ વિડીયોમાં ઇન્ટરવ્યુ આપ્યો છે મીડિયાને, તેઓ ડોક્ટરને ક્યારેય બી હોસ્પિટલાઇઝેશનના જે બી સોળ થી વીસ કલાક છે તે દરમિયાન ડોક્ટરોને રૂબરૂ ક્યારેય મળ્યા નથી અને તેમના આરોપો તદ્દન પાયાવિહોણા છે. દર્દીના પિતા કે દર્દીના પિતાના મોટા ભાઈ કે જેઓએ બધી પ્રકારની કન્સેન્ટ આપેલી છે, તેઓએ પોતાનો ક્યાંય ઇન્ટરવ્યુ આપેલો નથી.
તો આપણે વાત કરીએ તો સાહેબ, જ્યુપિટર કંપની જે આપની જે આખી આખી બ્રાન્ચ છે જેની અંદરમાં ઘણી બધી હોસ્પિટલો આવી છે, કેમ કે અત્યારે આ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે એને લઈને ક્યાંક ને ક્યાંક આપના નામ અને આપની પ્રતિષ્ઠાને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી છે, તો આ બાબતે ખુલાસો લેવો અમારો જરૂરી હતો. પરંતુ વાત એવી હતી કે સાહેબ, આ બાબતે જે આ વિડીયો વાયરલ થયો છે તે બાબતે તેઓના પરિવારોજનોમાં કોઈ પણ પ્રકારની, આપે જણાવ્યું એ પ્રમાણે કોઈ પણ પ્રકારનો વિરોધ એમના એમના ભાઈ કે પછી એમના પપ્પાને નહોતો, પરંતુ આ ક્યાંક ને ક્યાંક આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આપને અમારા ચેનલના માધ્યમથી આપને પ્રજાને કોઈક સંદેશ હોય તો આપી શકો છો.
આ બાબતે અમારો સંદેશ એ જ છે કે જ્યારે કોઈ દર્દીનું મૃત્યુ થાય ત્યારે હોસ્પિટલ કે હોસ્પિટલના ડોક્ટરો ક્યારેય એવું ઈચ્છતા નથી હોતા કે પોતાની હોસ્પિટલમાં કોઈ દર્દીનું મૃત્યુ થાય, પરંતુ જ્યારે કોઈ યંગ માણસનું મૃત્યુ થતું હોય છે ત્યારે પાછળથી જે સગાવાલા જોડાતા હોય છે, જેઓને હકીકતની કોઈ સાચી જાણકારી નથી હોતી અને તેના જ કારણે આ બધા જેને કહેવાય કે ખોટા સંઘર્ષ ઊભા થતા હોય છે. તો મારી દરેકને નમ્ર અપીલ છે કે જે સગાઓ પહેલેથી દર્દી માટે ડોક્ટર સાથે વાત કરતા હોઈએ તેમણે છેલ્લે સુધી આ વાતમાં ઇન્વોલ્વ રહેવું જોઈએ, જેનાથી ડોક્ટર અને દર્દી વચ્ચેનો જે જૂનો અને જે સંબંધ છે એ સારી રીતે જળવાઈ રહે. આજની તારીખે બી અમને જે દર્દીના સગાઓ છે તેમના માટે પૂરી લાગણી છે. અમને એમના કોઈ સગાઓ દ્વારા જે અમારી શાખને નુકસાન પહોંચાડે એવા સ્ટેટમેન્ટો મીડિયામાં કર્યા છે એના વિશે અમે ખુલાસો આપી દીધો, એટલે અમે હવે એમના માટે કોઈ રોષ ધરાવતા નથી. અને આ બાબતે હું મીડિયાના મિત્રોને બી અનુરોધ કરીશ કે જે ત્રણ ચેનલોએ આ વિડીયો મૂક્યા છે તો એમની એક નૈતિક અને કાયદાકીય ફરજ બને છે કે એ વિડીયોની સાથે સાથે અમારું બી સ્ટેટમેન્ટ લેવું જોઈતું હતું, પણ કોઈ પણ કારણોસર એ અમને મળવા આવ્યા જ નથી. એક મીડિયાના ભાઈ, મને નામ યાદ નથી, ગુજરાત કંઈક એવું નામ છે, એ મારો વિડીયો લઈ ગયા છે, પણ એમણે એ વિડીયો આમાં મૂક્યો નથી. નહીતર આ જાતની ગેરસમજ ઉદ્ભવવાની શક્યતા જ રહેલી નહોતી. તો મીડિયાએ બી એ વસ્તુને ધ્યાનમાં રાખવી જરૂરી છે કે તમે આપો, તમે જે તમે લો છો તો બંને જે પાર્ટી છે તેને સાંભળી અને બંનેને મૂકો, જેનાથી સત્ય હકીકત લોકોની સામે આવી શકે.
જી, આપે જે માહિતી આપી એ બરાબર છે, પરંતુ આ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો કોઈ પણ ડોક્ટર હોય, એ પછી નોર્મલ પ્રેક્ટિસ કરતું હોય કે પછી મોટું હોસ્પિટલ ચાલતું હોય, ડોક્ટરને એક ભગવાનનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. લોકો એવું કહે છે કે આજના આધુનિક યુગનો ભગવાન કહીએ તો ડોક્ટર છે. જ્યારે કોઈ પણ ડોક્ટર દર્દીની ઈલાજ કરતો હોય છે ત્યારે એ એનો એક પહેલો હેતુ અને પહેલો મુખ્ય ઉપદેશ એ જ હોય છે કે દર્દીને કેવી રીતે સાજો કરે. પરંતુ આવી ક્યાંક ને ક્યાંક કેટલાક હોસ્પિટલમાં આવી ઘટનાઓ બનતી હોય છે અને ત્યાર પછી આપે જેમ જણાવ્યું કે એક પછી એક આ રીતે કોઈક ને કોઈક અન્ય જે મૂળ સંબંધી છે, જે એના મૂળ વાલી છે, એ સિવાય અન્ય લોકો આવીને આ હોબાળો કરતા હોય છે. એટલે આ બાબતે ક્યાંક ને ક્યાંક પ્રજાએ પણ જાગૃત થઈ અને આ બાબતે લોકોના જે પ્રતિષ્ઠાને ઠેસ પહોંચતી હોય છે તે બાબતે પણ યોગ્ય તપાસ કરીને જ ટ્રીટમેન્ટ આપવું જોઈએ. જી, નમસ્કાર સર.
નમસ્કાર.